મિત્રતા અને સાહસની હૃદયસ્પર્શી યાત્રામાં અમારી સાથે જોડાઓ, દરેક પરિવાર અને જિજ્ઞાસુ મન માટે યોગ્ય. એક લીલાછમ જંગલમાં એક દયાળુ હરણ અને એક હોશિયાર સસલો રહેતા હતા, બે સારા મિત્રો. તેમનો મિત્રત્વ ખૂબ વિશેષ હતો, જે બતાવે છે કે કેવી રીતે જુદી જુદી ક્ષમતાઓ એકબીજાને પૂરક બની શકે. એક દિવસ ભયંકર દુષ્કાળ પડ્યો, બધું સુકાઈ ગયું અને બધાના માટે જીવન મુશ્કેલ બની ગયું. હરણ ડરી ગયું, પરંતુ સસલું, જે હંમેશા સમજદાર હતો, જાણતો હતો કે હવે કંઈક કરવું પડશે. એમણે મળીને નિર્ણય લીધો કે હવે કોઈ નવું અને હરીભરી જગ્યાએ ઘર શોધવું પડશે. રસ્તામાં કાંટાળા માર્ગો અને ઊંડી નદીઓનો સામનો થયો. જ્યારે હરણ થાકી જતું, ત્યારે સસલાની હિંમતવાળી વાતો અને ઝડપી સમજદારી એમને આગળ વધતી રાખતી. અંતે, તેમની લગનને પરિણામ મળ્યું. એમને એક સુંદર અને સમૃદ્ધ જંગલ મળ્યું, જ્યાં ખોરાક અને પાણી બધું ઉપલબ્ધ હતું. એમણે શીખ્યું કે સાચું મિત્રત્વ ફક્ત મોજમાં નથી, પણ દરેક મુશ્કેલીમાં એકબીજાને અડગ સહારો આપવાનું નામ છે. આ વાર્તા આપણને શીખવે છે કે એકતા, દયાળુતા અને સાચા મિત્રની સાથથી કોઈપણ અવરોધને પાર કરી શકાય છે. તમે તમારા મિત્રો સાથે કયા અદ્ભુત સાહસોનો અનુભવ કર્યો છે? તમારા વિચારો કોમેન્ટમાં શેર કરો, વિડિયોને લાઇક કરો અને વધુ પ્રેરણાદાયક કહાનીઓ માટે સબસ્ક્રાઇબ કરો.